સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરત શહેરમાં પુણા પોલીસ અને LCB ટીમની સંયુક્ત કાર્યવાહી. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી એમડી ડ્રગ્સ પકડાયું છે. એક મહિલા સહિત કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી શબાના ઉર્ફે શબ્બુ ફિરોઝ પઠાણ માણસો રાખી ડ્રગ્સનું વેચાણ કરતી હતી. પોલીસ દ્વારા 45 ગ્રામથી વધુ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. 3 મોબાઈલ સહિત કુલ રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. આરોપી શબાના, અંસાર ઉર્ફે ખલીલ શેખ અને ગજેન્દ્રસિંહ નેગીની ધરપકડ કરવામાં આવી છે.
में हमने No Drugs in Surat City campaign को अपनाया है। इसके तहत पुणे Police Station के विस्तार में LCB zone 1 की टीम और पुणे पुलिस की लोकल टीम ने के पास एक बातमी थी कि नवा कमेला संजय नगर घर नंबर 296 के पास एक महिला जो है वो मादक पदार्थ का वहाँ पे वेचाण करती है। इस महिला का नाम शबाना उर्फ शबू फिरोज़ है। यहाँ पे हमने एक सक्सेसफुल वॉच रख के रेकी करके हमने प्रॉपर प्लानिंग से 2-3 दिन रेकी किया, हमने चेक किया, सब कुछ वेरीफाई किया, उसके बाद उसमें रेड किया। रेड सक्सेसफुल हुई। हमें टोटल 45.740 ग्राम MD mephedrone drug जो है वो बरामद हुआ, जिसकी कुल कीमत 4,57,400 रुपीज़ है। टोटल मुद्दा माल की कीमत 5,07,070 रुपये है। जो पकड़ा गए आरोपी, उनका नाम है शबाना बेन अंसार उर्फ अन्नू कलील शेख, ये जलगांव का रहने वाला है, और गजेंद्र नेगी, ये जो दूसरा और तीसरा नाम है अंसार और गजेंद्र नेगी, इसको एम्प्लॉय करते थे ये लोग, 800 रुपये पर डे दिहाड़ी पे रखते थे और उसके ड्रग्स का इधर उधर पेडलिंग करते थे।
સુરત શહેરમાં પુણા પોલીસ અને LCB ટીમની સંયુક્ત કાર્યવાહી. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી એમડી ડ્રગ્સ પકડાયું છે. એક મહિલા સહિત કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપી શબાના ઉર્ફે શબ્બુ ફિરોઝ પઠાણ માણસો રાખી ડ્રગ્સનું વેચાણ કરતી હતી. સુરત શહેરમાં પુણા પોલીસ અને LCB ટીમની સંયુક્ત કાર્યવાહી. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી એમડી ડ્રગ્સ પકડાયું છે. એક મહિલા સહિત કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આરોપી શબાના ઉર્ફે શબ્બુ ફિરોઝ પઠાણ માણસો રાખી ડ્રગ્સનું વેચાણ કરતી હતી. પોલીસ દ્વારા 45 ગ્રામથી વધુ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. 3 મોબાઈલ સહિત કુલ રૂપિયા 5 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો. આરોપી શબાના, અંસાર ઉર્ફે ખલીલ શેખ અને ગજેન્દ્રસિંહ નેગીની ધરપકડ કરાઈ છે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા સતીશ કુંભાણી જોડાઈ ચૂક્યા છે. સતીશજી, આ ડ્રગ્સ પકડાયું છે, ત્રણ શખ્સો એની સાથે ઝડપાયા છે, શું છે વધુ માહિતી?
એ ચોક્કસથી જણાવીશ કે પુણા Police Station વિસ્તારમાં LCBની ટીમે એક મહિલા સહિત 3 આરોપીને ડ્રગ્સ નો જથ્થા સાથે પકડેલા છે. 45 ગ્રામથી વધુ મેફેડ્રોન ડ્રગ્સ પકડી પાડ્યું છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
સતીશજી, આ ત્રણ લોકો જે હતા કેટલા સમયથી આ ડ્રગ્સનું વેચાણ કરતા હતા અને ક્યાંના છે, એને લઈને વિગત આપો.
જે ચોક્કસથી તે ક્યાંના છે જાણકારી તો અત્યારે પ્રોપર નથી, પણ એ ઘણા સમયથી આ ડ્રગ્સનો વેપલો કરતા હતા અને એમાં એક લેડીઝ અને 2 શખ્સો સાથે 3 જણા છે. એમાં એક ગજેન્દ્રસિંહ છે, એક અંસાર ઉર્ફે ખલીલ શેખ છે અને એક સબાના નામની મહિલા છે. તેને LCBની ટીમે 3 મોબાઈલ અને 5 લાખની મુદ્દામાલ સાથે કબજે કરેલ છે.
જી સતીશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતથી સમાચાર. સુરત પોલીસ અને પુણા પોલીસ અને LCB ટીમની સંયુક્ત કાર્યવાહી. નવા કમેલા સંજયનગર સોસાયટીમાંથી એમડી ડ્રગ્સ પકડાયું, સાથે ત્રણ લોકો ઝડપાયા.